નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન માહિતી મળી હતી કે મુક્તિ ચોકડીથી નોટિફાઈડ ઓફિસ તરફ શંકાસ્પદ એસએસનો ભંગાર ભરી એક પિકઅપ ટેમ્પો જનાર છે. જે મળેલી માહિતીના આધારે પોલીસે નોટિફાઈડ ઓફિસ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન પિકઅપ આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી એસએસના ટુકડા ભરેલ ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે અમદાવાદના બાપુનગર વિસ્તારમાં રહેતા પિકઅપ ચાલક વિશાલકુમાર મનુ પટણીની અટકાયત કરી હતી. તેની પાસે જરૂરી દસ્તાવેજો માંગતા તેણે સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે તેની વધુ પૂછપરછ કરતા આ જથ્થો મીના એન્જિનિયરિંગ કંપનીમાંથી ગોવિંદ કાનજી પટણીના કહેવાથી ભરી આવેલ હોવાની કબૂલાત કરી હતી. પોલીસે રૂપિયા 4,53,000નો ભંગારનો જથ્થો અને 8 લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા 12,53,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.